જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આજે અમે મૂન મેહુલ બે જણા મુક્તેશ્વર ડેમ જોવા આવ્યા છીએ અને હાલ આગળ આવ્યા કે મુક્તેશ્વર ડેમમાં ચોથી પોણી આવે અને ચેટલું આવે એ તમને બતાવીએ કે આગળ પોણી કેટલું આવે અને મુક્તેશ્વર ડેમ કેટલો ભરાયેલો હ અને કેટલા દરવાજા ખુલ્લા છે એ બધું તમને બતાવીએ.
કેટલું પાણી આવે
વિડીયો આખું જોજો, અમે તમને બધું બતાવજો. જય માતાજી.
ટોટલી માહિતી તમને આપી દઈએ,
ટોટલી માહિતી આલશું તમને બધી, પોણી કેટલું આવે, ડેમ કેટલો ભરાયેલો હોય અને દરવાજા કેટલા ખુલ્લા છે એ બધું બતાવશું.
બધી ટોટલી.
તમે વિડીયો આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરજો તો.
જોઈ લો મિત્રો, આ નદીમાં આગળ આટલું પાણી ચાલુ હ મુક્તેશ્વર ડેમમાં. આરી બધું પાણી મુક્તેશ્વર ડેમમાં જ જાય હ. જો પાણી તો ચાલુ જ છે આગળથી, પાણી તો બંધ થયું નહીં, પાણી તો ચાલુ ને ચાલુ જ છે. જો ખાસું પાણી ચાલુ હ અને જો આગળ વરસાદ આવે તો પાણી પાછું વધી જાય. હાલ તો આટલું ચાલુ હ પાણી અને આગળ વરસાદની આગાહી છે જ. જો વરસાદ આવશે તો પાણી વધી જાય અને દરવાજા વધારે ખુલી દે. તમને બતાવીએ આગળ કે દરવાજા કેટલા ખુલ્લા છે. જો આ પાણી ચાલુ છે અને આગળ અંધારેલું છે અંબાજીમાં કો અને આગાહી છે એ બાજુની, એટલે વરસાદ આવશે તો પાછા દરવાજા વધારે ખુલી જાય. હાલ તમને એકણ જઈને બતાવીએ કે મુક્તેશ્વર ડેમમાં કેટલું પાણી ભરણું હ અને કેટલા દરવાજા ખુલ્લા છે. વિડીયો તમે આખું જોજો એટલે તમને ખબર પડશે કેટલા દરવાજા ખુલ્લા છે. હાલ તો આગળથી આટલું પાણી આવે અંબાજી મકુથી, પાણી તો બંધ થયું નહીં અને ડેમ આખો ભરેલો જ છે. હાલ તમે વિડીયો જોજો એટલે તમને ખબર પડશે. જો હાલ તો આટલું પાણી ચાલુ હોય એ મુક્તેશ્વર ડેમમાં જાય, આ બાજુ મુક્તેશ્વર ડેમ હા, અને આ પાણી આગળ અંબાજી મકુથી આવે કેમ કે એ બાજુ વરસાદ ચાલુ જ છે. જો પાણી તો ચાલુ જ છે અને આરી પાણી આગળથી આવે. આ અર્જુના નદી ને આરી અર્જુના નદી.
આમાં અર્જુના નદી અમારે જીતુ કે આગળથી પાણી આવે હ અને આગળનું પાણી ચાલુ. જીતા જેટલું પાણી ખાસું નહીં ચાલુ આખા પટમાં નહીં હેડ ને, આખા પટમાં હેડ.
પાણી તો ખાસું ચાલુ છે આખા પટમાં હેડ, આ મોડીને ઠેઠ પેલો બાજુ મોડી ઠેઠ હે.
એટલે આપણે મુક્તેશ્વર ડેમમાં આવક તો સારી છે, આવક તો મસ્ત જે ટેબલ હતી એટલી એટલી આવક બંધ નહીં થઈ, આવક તો એટલી એટલી ચાલુ છે.
આવક તો સારી છે પાણીની, આવક બંધ થઈ નહીં પાણીની, આવક તો એટલી ને એટલી જ છે.
અને આ બાજુ હાલ વરસાદ પડવાનો ચાલુ જ છે, સોટા પડી જાય ચાલુ વરસાદમાં તમે
વરસાદ આ સોટા ચાલુ જ છે ને એ બાજુમાં અંધારેલું એ સભા અંબાજીમાં ઉપરવાસમાં વરસાદ આવશે તો આપણે એકણ પાણી વધી જાય, એટલે ઓય પાણી વધી જાય તો મુક્તેશ્વર ડેમના દરવાજા વધારે ખોલી દે અને saraswati નદીમાં પાણી એ વધી જાય આવવાનું. તો આ નદીમાં આટલું પાણી ચાલુ હ, આ અર્જુના નદી હે.
આવક આવે.
આ આવક તો ખાસી હે મુક્તેશ્વર ડેમમાં, આવક બંધ થઈ નહીં, આવક એટલી ને એટલી જ છે પાણીની, એટલે હજી વધારે દરવાજા ખોલવાની સંભાવના ખરી. હા જો ભાઈ માછલીઓ પકડી છે મોય, માછલીઓ શિખર આવે કે નહીં આવતી, માછલીઓ પકડી છે મોય.
તો પાણી તો ખાસું ચાલુ છે મોય નદીમાં ના, બધું પાણી મુક્તેશ્વર ડેમમાં જાય છે. જો ખાસું પાણી ચાલુ છે. પાણી ઓછું થયું હતું પણ પાછું એમને એમ વધી ગયું છે. એટલે મુક્તેશ્વર ડેમ એ ભરાયેલો જ છે, હજી ઓછો થયો નહીં. હજી આ પાણી જાય એટલે વધારે ભરાયેલા, દરવાજા વધારે ખોલવાના અહીં. અમે હોયથી કણ જ જઈએ છીએ કે મુક્તેશ્વર ડેમમાં કેટલું પાણી ભરવાનું હ અને ડેમના કેટલા દરવાજા ખુલ્લા છે એ તમને બતાવીએ. એટલે વિડીયો આખો જોજો એટલે તમને ખબર પડશે કે કેટલા દરવાજા ખુલ્લા છે મુક્તેશ્વર ડેમના. આ બધું પાણી આગળથી આવે. વૈકણી નદી ખાસી હેડે, વૈકણી પાણી ઓછું થયું નહીં. જો ખાસું હેડે પાણી તો આખું ભરાઈને હેડે. આ બધા માછલીઓ પકડી એમાં બે ત્રણ જણા. માછલીઓ શિખર આવે કે નહીં, પણ માછલીઓ પકડી હાલ તો બધા. અમારે મેહુલ ઠેઠ પેલું બાજુ જ્યો વિડીયો બનાવવા માટે, હું આ બાજુ, હું એ બાજુ હેડીને જાઉં વિડીયો બનાવવા માટે. જો મિત્રો, આ બાજુ તો પાણી વધારે હેડે, આખા ભૂંગળાઈ ને એટલે લગભગ અડધા ભરીને હેડી. જો પાણી બધું જાય હ, આ બાજુથી જાય હ, પેલું બાજુથી જાય હ. આ ભૂંગળા આખા ભરીને હેડી. પેલું બાજુ થોડું ઓછું હેડે, પણ આ બાજુ નેતાળો વિસ્તાર એટલે પાણી વધારે હેડે. એટલે મુક્તેશ્વર ડેમમાંથી આગળ જા પાણી Saraswati નદીમાં, એ તમને બતાવીએ આગળ કે ડેમ કેટલો ભરવાનો હોય અને Saraswati નદીમાં પાણી કેટલું છોડેલું હોય. હોય તો પાણી કાચું વધારે જાય. અને આગળ વરસાદ ચાલુ જ છે ભાવ. અમે હવે અહીંથી પાણી જોઈને મુક્તેશ્વર ડેમે જઈએ કે ડેમ કેટલો ભરવાનો હોય, કેટલા દરવાજા ખુલ્લા એ તમે આગળ વિડીયોમાં બતાવીએ, એટલે વિડીયો આખો જોજો. મેહુલ, તારું કેવું થાય પાણી વિશે?
પાણી જેટલું મોરી આવતું હતું ને એટલું ને એટલું આવે હ. પાણીમાં કોઈ ઓછું થયું નહીં અને હાલ હોય વરસાદ ચાલુ જ છે.
હા, હાલ વરસાદ ચાલુ જ છે ભાવ.
બરોબર, વરસાદ હાલ ચાલુ જ છે અને આ બધું પાણી આપણા મુક્તેશ્વરમાં જાય. મુકેશ આટલા સુધી તો મુક્તેશ્વર ભરાઈ ગયો. અમે હાલ જોતા જોતા આવ્યા.
ભરાઈ ગયેલો જ છે આટલો દિવસે, જોતા જોતા જાય છીએ.
હવે ત્યાં જઈને તમને બતાવીએ કેટલો ભરેલો હોય.
હા, તો આગળ અંધારેલું જ છે એ બાજુ. મેં ઉપરવાસમાં વરસાદની આગાહી છે 5-6 ઇંચ, એટલે પાછું દરવાજા વધારે ખોલી દેવાના, એટલે Saraswati નદીમાં પાણી આગળ sidhpur આપણે આવી જા. એ કણ નદી જોઈને હવે મુક્તેશ્વર ડેમે આવી જઈએ મેહુલને બે જણા. તમને ડેમ બતાવી કે કેટલો ભરણો હ. તમે પાછળ જોયું કે હશો ડેમ તો ખાસો ભરણો હ, ઓછો થયો નહીં, જે એમના એમ જ છે. તમને બતાવીએ કે કેટલો હાલ ભરણો હ. આ જો ડેમ તો હજી ખાસો ભરણેલો, ડેમ તો ઓછો થયો જ નહીં. આજુ પબ્લિક હજી ઘણી બધી આવે હોય ડેમ જોવા માટે.
આ જોઈ લો ડેમ.
પાણી ઓછું થયું નહીં, હજી તો ઉપર વધી ગયું છે. કે આ ઘર દેખાતું હતું ને એ ખાસું 3 ફૂટ જેટલું ખાલી હતું અને હાલ તો લગભગ 1 ફૂટ જ ખાલી છે. ડેમ આખો ચકાચક ભરાયેલો હ. અમે ડેમ જોઈને નેચર જોઈએ કે જેટલા દરવાજા ખુલ્લા છે એ તમને બતાવી. વિડીયો જોજો આખો, એટલે તમને ખબર પડશે. આ જો આમ જોઈએ કે આ બાજુ જોઈએ, પોણી જ પોણી દેખાય.
તમે એ પ્રમાણે અંદાજ મારે શકતા છો કે ડેમ કેટલો ભરેલો હોય.
આગળથી આવક ચાલુ જ છે પોણી. હાલ તમે વિડીયોમાં જોઈ છે કે આવક કેટલી પાણીની ચાલુ, આવક તો બહુ ચાલુ. અને હું એકણ જે જોઈને અમે નીચે જઈએ કે કેટલા દરવાજા ખુલ્લા, એટલે વિડીયો આખું જોજો. જો પાણી તો ખાસું ભરણેલું જ છે. આ બધા માછલોને ખવડાવે એ ચોખા. તો પાણી આ બાજુ જોઈએ, પેલું બાજુ જોઈએ, પાણી તો બધું ભરાયેલું જ છે. કે આગળથી પાણીની આવક ફૂલ હ, આગળથી આવક ઓછી થઈ નહીં. અને ડેમ પહેલાં તો એનાથી વધારે ભરાઈ ગયો. અમે આ જોઈને નીચે જઈએ કે કેટલા દરવાજા ખુલ્લા એ તમને બતાવીએ. અને તો ગણપતિ વિસર્જન કરવા આવ્યા છે. જો એ ગણેશ વિસર્જન ચાલુ હ.
ગણેશ વિસર્જન ચાલુ જ છે, એટલે ગણપતિ બાપા મોરિયા મોરિયા.
ગણપતિ બાપા મોરિયા.
ગણેશ વિસર્જન ચાલુ હોય.
નીચે માછલીઓ જેટલી બધી, આ માછલીઓ દેખો હોય.
પેલું બતાવ્યો તો બે પગથિયામાં, આ પગથિયામાં થોડું પાણી ઉપર ચડ્યું હોય, એ ચડી જાય પછી તો એક જ રહે,
એક પગથિયા પર પાણી ચડ્યું હોય, હવે એક જ રહ્યા અને એક પગથિયું થઈ જ જાય.
એક પગથિયું થઈ જાય.
પાણીની આવક એટલી ચાલુ રહે ને તો આવક આ બાજુથી ચાલુ જ છે, ફૂલ આવક ચાલુ.
પાણી તો આવક તો ફૂલ છે, આવક ફૂલ જ મિત્રો,
હાલ તમે વિડીયોમાં જોઈ છે,
ફૂલ આવક ચાલુ હોય. તમે જોઈને હાલ વિડીયોમાં એ રીતના
જો આખો ભરાયેલો હોય ડેમ તો ઓછો થયો જ નહીં.
ગણપતિ વિસર્જન માટે આવે. અને બધા જો
આ બધા ગણપતિ વિસર્જન કરી એ દીવો હળગાયો, આખો ભરાયેલો હોય ડેમ તો.
ડેમ ચકાચક ભરાઈ ગયો. હું કેવું, આખો ચકાચક ભરાઈ ગયો. પેલા કોઠાથી મળી અને પેલું જીવ ગમ ચલાવી
હા, સેલાવીને બેલાવી બધું ભરેલો હોય ઠેઠ એટલો સુધી હ.
બધું ભરાઈ ગયું એટલા બધી છે. આપણે જોતા જોતા આવ્યા છે, જો બધા પાણી દેખાય, આખું બધું ભરાયેલું છે.
ઠેઠ લગભગ 5-6 કિલોમીટર આગળ ગયા હતા અમે, એટલો સુધી ભરાયેલો જ છે ડેમ, ઠેઠ સુધી ભરાયેલો.
આ બાજુ ગાજે હો જબરજસ્ત
અને વરસાદની આગાહી છે, ફૂલ આગાહી છે ઉપરવાસમાં, એટલે પાણીની આવક હજી વધવાની છે.
ફૂલ આગળ ગાજે આ બાજુ જબરજસ્ત. 2 વાગે તો કેટલું અંધારું થઈ ગયું. વરસાદ હોય તો ચાલુ જ છે, આ સોટા ચાલુ જ છે.
ઓયકણે હાલ ચાલુ છે સોટા થોડા થોડા, અને ઉપરવાસમાં ફૂલ વરસાદની આગાહી છે.
ગણપતિ વિસર્જન, ગણપતિ વિસર્જન ચાલુ મિત્રો, જોઈ લો. જય ગણપતિ બાપ્પા મોર્યા.
જય ગણપતિ બાપ્પા મોરિયા. હા, અમે અભી ઉપર ડેમ જોઈને નીચે આવ્યા છીએ કે કેટલા દરવાજા ખુલ્લા છે અને કેટલું પાણી હેડે હ એ તમને બતાવીએ. અને વિડીયો આટલો બધું જોયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો. આ તમને ડેમ બતાવી કેટલા દરવાજા ખુલ્લા છે. હાલ પાણી તો ચાલુ જ છે, પાણી તો ખાસું ચાલુ છે અને પબ્લિકે બહુ જોવા આવી.
Saraswati nadi કહેવાય.
પાણી તો પેલું હતું મળતી થોડું વધારે દેખાય હ. હવે અમે અહીંથી આગળ જઈએ અને બતાવીએ તમને કે કેટલા દરવાજા ખુલ્લા છે એ બતાવીએ.
આટલા સુધી પાણી હેડતું હતું, બે ગેટ ખોલ્યા હતા તો આટલા સુધી પાણી હેડતું હતું. એક ગેટમાં આટલું હેડે.
હાલ પાણી ચાલુ છે અને પાણી તમે આગળ જોયું છે કે પાણીની આવકમાં તો ઓછી થઈ જ નહીં, વધારે જ છે આવક તો. પણ હાલ ઓયકણ પાણી આટલું છોડેલું હ, આવકમાં તો ઓછું કોઈ થયું જ નહીં, વધારે જ છે પાણીની. ઘણી નદી બે કોટો જ હેડતી હતી. જો મુક્તેશ્વર ડેમમાં પાણી આવે ને એ રહ્યું, અને મુક્તેશ્વર ડેમે તમે જોયું છે કે ડેમે ભરેલો જ છે આખો ડેમ, ઓછો થયો નહીં, વધારે થયો પણ ઓછો નહીં થયો.
પણ હાલ દરવાજા વધારે ખોલેલા નહીં, એ તમને બતાવીએ વિડીયોમાં આગળ. જો પબ્લિક જોવા આવી છે ખાસી, પબ્લિક તો ઓછી થઈ નહીં. અમે બી ડેમના નજીક જઈએ છીએ, દરવાજા ખુલ્લા જ છે, દરવાજા બંધ કરે નહીં. નદીમાં પાણી ચાલુ જ છે, saraswati nadiમાં. હવે નજીક જઈને જોઈએ કે કેટલા દરવાજા ખુલ્લા છે અને કેટલું પાણી ચાલુ હોય દરવાજામાંથી, અને તમને બતાવીએ. એટલે વિડીયો આખો જોજો, તમને ખબર પડે છે કે કેટલા દરવાજા ખુલ્લા છે. હવે નજીક જઈએ છીએ અમે, જોઈએ કે દરવાજા કેટલા ખુલ્લા છે. જો મિત્રો, આ મુક્તેશ્વર ડેમ, આ ડેમમાં હાલ એક દરવાજો ખુલ્લો હ અને પાણી લગભગ ખાસું 1 ફૂટ જેટલો દરવાજો ખુલ્લો હ. આર્યો પાણી ચાલુ જ છે, બંધ થયું નહીં saraswati nadiમાં. હાલ આ દરવાજો આટલો ખુલ્લો હ, લગભગ 1 ફૂટ જેટલો ખુલ્લો છે. કેમ કે આગળથી પાણીની આવક વધારે થઈ, ડેમે ભરાઈ ગયો હ, પણ દરવાજો હાલ 1 જ ફૂટ ખુલ્લો હ. આગળ તમે વિડીયોમાં જોયું છે, આગળથી પાણીની આવક ચાલુ જ છે અને ડેમે આખો ભરાયેલો જ છે, પણ હાલ એક જ દરવાજો ખુલ્લો હ. પાણીની આવક વધી જાય એટલે દરવાજો ખોલવાની વાતો ચાલુ છે. હજી બીજો એક દરવાજો ખોલવાનો હ, આજ ખોલીએ કે કાલ ખોલીએ, પણ એક બીજો દરવાજો ખોલવાનો હ. જેમ કે ઉપરવાસમાં ભારે વરસાદની આગાહી હ અને પાણીની આવક વધે જ જાય, ઓછી થતી નહીં, એટલે બીજો દરવાજો ખોલવાનો કોઈ કે બીજો દરવાજો ખોલવાનો આટલો ને આટલો જ. હા, એ વધારે ખોલેલો, લગભગ 1 ફૂટ જેટલો ખોલેલો દરવાજો આર્યો. તો બીજો બાજુનો દરવાજો ખોલવાનો કોઈ, એ દરવાજો ખોલશે તો અમે વિડીયો બનાવશું જરૂરથી, તમે વિડીયોમાં જોજો. અમે આખો વિડીયો બીજો બનાવશું કે દરવાજા કેટલા ખોલ્યા એ તમને તાજી અપડેટ આલી જ દેવું. પણ હાલ એક જ દરવાજો ખુલ્લો હોય કારણ એટલે પાણી એ ખાસું ચાલુ જ છે. મારી ત્રણ દરવાજા ખોલ્યા ત્યાં હોય બધા પાણી જ હતું, આ હોય ને બધા પાણી હેડતું હતું, આ બાજુ ઉપર થઈને પાણી હેડતું હતું બધું. એ ત્રણ દરવાજા ખોલ્યા એ વખતે, પણ હાલ એક જ દરવાજો ખુલ્લો હોય એટલે ને વચ્ચે થઈને પાણી જાય છે, ખાડો હોય ને વચ્ચે એકણ થઈને પાણી જાય. અને આ બાજુ તો અંધારેલું જ છે ઉપર, અને વરસાદ ચાલુ જ ચાલે, સોટા સોટા થોડા થોડા ચાલુ હી. વરસાદની આગાહી આજ રાતના વરસાદની, એટલે વરસાદ આવશે એટલે બીજો દરવાજો ખોલવાનો હ. અને પાણીની આવક તો એમના એમ જ છે, ઓછી થઈ નહીં, પણ દરવાજો એક જ ખુલ્લો હોય. તમે વિડીયોમાં જોયું છે કે પાણીની આવકમાં તો વધારો થયો, કોઈ ઘટાડો નહીં થયો, અને ડેમ આખો ભરાયેલો જ છે. મિત્રો, તમને આ વિડીયો સારું લાગ્યું હોય અને આટલો સુધી તમે વિડીયો જોયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. આવા નવા અમે વિડીયો બીજા બનાવતા રહેવું, એટલે અમને એ વિડીયોમાં સપોર્ટ આપજો. જય માતાજી.